નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું આવતીકાલે ઉજવનારા વર્લ્ડ મેડિટેશન ડે વિશે. વિશ્વ ધ્યાન દિવસ આખા વિશ્વમાં આવતીકાલે એટલે કે 21 ડિસેમ્બરે પ્રથમ વખત વિશ્વ ધ્યાન દિવસ આખા વિશ્વમાં એ ઉજવાઈ રહ્યો છે અને એનો આખો જે શ્રેય છે એ બાબા સ્વામીના ફાળે જાય છે. બાબા સ્વામી અર્થાત શિવકૃપાનંદ સ્વામી, એમણે એક એવો વિચાર વહેતો મૂક્યો ધ્યાન માટેનો. સાહેબ, ધ્યાન માટેના તો ઘણા બધા ટોપિક અગાઉ આવી ગયા છે, પરંતુ એમનો જે વિચાર હતો એ વિચારમાંથી નિર્વિચાર તરફ જવાની પ્રક્રિયા એટલે ધ્યાન. અને ધ્યાનને એક વૈશ્વિક માહોલ ઉપર એક વિશ્વની અંદર એક મહામંત્ર બની જાય એના પ્રક્રિયાના ભાગરૂપે સંયુક્ત રાષ્ટ્ર સંઘ અને યુનેસ્કોએ આવતીકાલે 21 ડિસેમ્બરે વર્લ્ડ મેડિટેશન ડે ઉજવવું એવું એને જાહેર કર્યું છે. આ ભારત માટે ગૌરવની વાત છે. બાબા સ્વામીના લાખો સાધકો છે. અહીં અમારે ભાવનગરમાં પણ એના બે ચાર કેન્દ્રો ચાલે છે. આ ભૂમિ ઉપર, આ ભૂમિના એ સદભાગ્ય છે કે બાબા સ્વામીના પગલાં અહીં ભાવનગરમાં પણ ઘણી વખત થયા છે, એટલા માટે કે એની ગુરુભૂમિ પણ કહેવાય છે. વિશ્વના 65 દેશોમાં સાહેબ આ સંસ્થાનું કેન્દ્ર ચાલે છે અને ત્યાં ધ્યાન છે એના કાર્યક્રમો નિયમિતપણે ત્યાં યોજાય છે અને હજારો અને લાખો ભાઈ બહેનો આ કેન્દ્રની અંદર જોડાયેલા છે. આપણી સાથે જોડાયા છે બેન, આપણું નામ કહેશો તમે?
ગીતા નરેન્દ્રભાઈ ગુજરાતી.
હા, ગીતાબેન નરેન્દ્રભાઈ ગુજરાતી એ ભાવનગરના છે અને સાધક છે. સમર્પણ ધ્યાન શિબિરમાં એ અવારનવાર જાય છે અને બહુ ખૂબ લાંબો એમનો અનુભવ છે. આપણે ગીતાબેન સાથે વાત કરીશું. ગીતાબેન, તમે કહેશો કે ધ્યાનના તો ઘણા બધા ટોપિક હોય છે અને ઘણા બધા એ બાબતની અંદર અલગ અલગ સંતો મહંતોના પણ રાય પણ હોય છે, પરંતુ આ સમર્પણ ધ્યાન કેન્દ્ર છે એ બીજા કોઈ ધ્યાન કેન્દ્રથી અલગ કઈ રીતથી પડે છે, જુદું કઈ રીતથી પડે છે?
સૌથી પહેલી વાત કે નમસ્કાર પ્રેક્ષકો. સમર્પણ ધ્યાન જુદું કઈ રીતે પડે છે એ તો સૌથી મોટી વાત ભાઈએ પૂછી, કારણ કે સમર્પણ ધ્યાન નિઃશુલ્ક છે અને સમાજની અંદર કે આવી જે ધ્યાનનો જે કન્સેપ્ટ છે એ હજી સુધી મારા ખ્યાલથી યોગથી જ ચાલુ થયો. સમાજની અંદર યોગ ઘણી જગ્યાએ સાંભળ્યો છે, પણ સ્વામીજી 30 વર્ષથી આ સમાજની અંદર ધ્યાનનો કન્સેપ્ટ લઈ અને સારી દુનિયામાં ફરી રહ્યા છે. અને આપણે એવા ભાગ્યશાળી છે કે આવતીકાલનો જે દિવસ છે, જે દુનિયાએ, જેને કે વિશ્વે વિશ્વ ધ્યાન યોગ દિવસ આપણને ઉજવવાની ક્ષણ અને તક આપી છે. અને એની પાછળ હું મારા મતે કહું કે અમે જ્યારથી સમર્પણ ધ્યાનમાં જોડાયા ત્યારે 21 વર્ષથી હું આ જોડાઈ છું. એક જ ધ્યાનનો કન્સેપ્ટ છે.
જી જી
અને ધ્યાન સૌથી અલગ કેમ છે કે ધ્યાનની અંદર કોઈ જ વસ્તુ નથી.
જી
કોઈ એની પ્રક્રિયા હું વાત કરું તો એ તો બહુ લાંબી વાત થઈ જાય, પણ એમાં કશું જ નથી, નહીં આસન, નહીં ક્રિયા, નહીં કાંઈ.
જી જી જી.
તમે જે છો એની સાથે તમે આવો અને તમે અડધો કલાક તમારા આત્માના સાનિધ્યમાં અને બેસો અને ધ્યાનથી જોડાઓ. તો આ સૌથી અલગ છે આ, એટલા માટે સમાજની અંદર કહેવામાં આવે છે.
અચ્છા, એ કહેશો કે ધ્યાન ધરવાથી જે બાબા સ્વામીએ જે દિશા ચીંધી છે ધ્યાનની, એ કરવાથી આત્મા સાથે એનું કંઈ અનુસંધાન મળે ખરું?
હા હા, એની અનુભૂતિ થાય. અને આજે તમે ઘણીવાર જોયું છે કે જીવન સદગુરુ દ્વારા આપણને ઘણીવાર એમ કહેવામાં આવે કે અનુભૂતિ થાય કે કુંડલીની જાગૃતિ થાય, તો આ તો પ્રોજેક્ટર દ્વારા તમારા આત્માની અનુભૂતિ શિબિરમાં, લાઈવ શિબિરમાં જે ગુરુદેવનું સાનિધ્ય સૂક્ષ્મ સ્વરૂપે હાજર હોય પણ સ્થૂળ શરીરે ન હોય તો પણ એની અનુભૂતિ થાય.
જી જી
તો એ આ ધ્યાન દ્વારા અનુભૂતિ થાય, થાય, નવો થાય જ. કારણ કે એની પાછળ એ છે કે એમના ગુરુએ જે આપ્યું છે આજે ધન, એ સમાજની અંદર એ ધ્યાન દ્વારા જ વહેંચી રહ્યા છે.
જી જી જી
ફક્ત એ જ કન્સેપ્ટ લઈને આવ્યા છે કે તમે પોતે તમારા આત્મા સાથે જોડાઓ અને ધ્યાનની એક ઉચ્ચ અવસ્થા પ્રાપ્ત કરો, અને એ કરી શકાય છે ધ્યાનથી.
જી જી જી. અચ્છા, આવતીકાલે 21 ડિસેમ્બરે વર્લ્ડ મેડિટેશન ડે જે ઉજવવામાં પહેલી વખત આવી રહ્યો છે સાહેબ વિશ્વની અંદર, તો એ નિમિત્તે આપણે ગુજરાતમાં અને ભાવનગરમાં પણ કોઈ કાર્યક્રમો છે ખરા?
હા હા હા, ખૂબ છે ભાવનગરમાં.
જી
ભાવનગરમાં એક તો અખાડા દ્વારા, સરકાર દ્વારા જ, યોગ બોર્ડ દ્વારા જાહેર થયો છે.
જી
અને અમારા સમર્પણ ધ્યાનના, આજે ભાઈએ વાત કરી, પણ ભાવનગરની અંદર સમર્પણ ધ્યાનના 29 કેન્દ્રો ચાલી રહ્યા છે અલગ અલગ.
જી. ઓહો, Very good.
અને ભાવનગરમાં પરમ પૂજ્ય ગુરુદેવ 2001માં આવેલા અને ત્યાર પછી અવિરત સમર્પણ ધ્યાનનું અત્યારે એ ચાલી જ રહ્યું છે.
જી.
તે 29 જગ્યાએ ધ્યાનના સેન્ટરો ચાલી રહ્યા છે. કોઈ કોઈ સ્થળ ઉપર સવારે, કોઈ સ્થળે સાંજે, પણ ઘણા બધા સાધકો એક સાથે ધ્યાન સાધના કરી રહ્યા છે.
આપ
અને કાલના દિવસ માટે જે તમે મને વાત પૂછો છો, અહીંયા ભાવનગરમાં ઘર શાળામાં સામૂહિક દિવસ ધ્યાનનો ગોઠવાયેલો છે.
જી જી
અને સમર્પણ ધ્યાન છે ને સામૂહિકતા ઉપર આધારિત છે. તમે જ્યારે સામૂહિકતા મળે ત્યારે જ તમને ચૈતન્યની અને આત્માની અનુભૂતિ પરમ પૂજ્ય ગુરુદેવ કરાવે છે.
જી. અચ્છા, આવતીકાલે 21 ડિસેમ્બરે જે મેં વર્લ્ડ મેડિટેશન ડે ઉજવાઈ રહ્યો છે એ સંદર્ભમાં મારે એક વાત એ કરવી છે દર્શક મિત્રોને કે કોઈપણ વિશ્વ દિવસ જ્યારે મનાવવામાં આવે છે ત્યારે એના વિશે ખૂબ જ ચકાસણી કરવામાં આવે છે. માનો કે યોગ દિવસ હોય છે કે બીજો કોઈ પણ દિવસ હોય છે, એમ આ ધ્યાન મેડિટેશન જે છે એ ધ્યાન વિશ્વ દિવસની ઉજવણી પહેલાં જે એની સમિતિ એક હોય છે, એ સમિતિએ એમાં ઘણા બધા વૈજ્ઞાનિકો પણ હોય છે. એ સમિતિ છે એ વિષયને અનુરૂપ એમાં તજજ્ઞો પણ હોય છે અને ખૂબ એની ચકાસણી કરે છે કે આનાથી ફાયદો શું છે, એના ફોલોઅર્સ કેટલા છે, એના પ્રચાર પ્રસારનો હેતુ શું છે. આવી ઘણી બધી કસોટીમાંથી પસાર થયા પછી સંયુક્ત રાષ્ટ્ર છે એ એને જાહેર કરે છે અને બહાલી આપે છે. તો બાબા સ્વામીને આ એક ઈચ્છા હતી, મનમાં જ હશે એમની ઈચ્છા અને એને પ્રસન્નતા પણ આ બાબતને એને વ્યક્ત કરી છે. પરંતુ ભારતીય સંસ્કૃતિમાંથી જેમ યોગને યોગ દિવસ તરીકે મનાવવામાં આવે છે, એવી રીતથી ધ્યાનને પણ મેડિટેશન ડે તરીકે જે ઉજવવામાં આવે છે, તો એક સાધક તરીકે ગીતાબેન તમે શું ફીલ કરો છો?
હું સાધક તરીકે તો મારું જીવન સફળ માનું છું, કારણ કે જ્યારે ઘણીવાર કેવું છે, ઘણા બધા સંતોએ પણ વાત કરી છે, પણ પરમ પૂજ્ય શિવકૃપાનંદ સ્વામીજીની સાધના દ્વારા આપણને એવી અનુભૂતિ થાય કે આપણી પાસે આ જીવન એ ઓછું મળે પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે, પણ એક ધ્યાન કરવાથી આપણને જો આપણે જીવન સદગુરુ સાથે જોડાઈએ તો હું એમ માનું છું કે 100% આપણને પરમાત્માની અનુભૂતિ થઈ શકે.
જી. જી. જી.
અને આજે તમે જે વાત કરીને કે ધ્યાન દ્વારા શું શું સમાજની અંદર, તો સ્વામીજી એ જ કન્સેપ્ટ લઈને આવ્યા છે કે દુનિયામાં એવો કોઈ ધર્મ નથી કે જે બધાને એક સાથે ભેગા કરી શકે.
જી.
એક ધ્યાન જ વસુદેવ કુટુંબકમનો એક કન્સેપ્ટ છે એ ક્લિયર કરી શકે એમ છે. કારણ કે ધ્યાનમાં કોઈ જાતિ, લિંગ, કોઈ ભેદ નથી, ધર્મનો ભેદ નથી. ધર્મ, જાતિ, લિંગ, કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ બેન કે ભાઈ, દરેક જણને આ ધ્યાનમાં જોડાઈ શકે. અને સૌથી મહત્ત્વની વાત કે આમાં કોઈ ક્રિયા, આસન કે કાંઈ નથી.
જી. જી.
જેવા છો, જે ધર્મ સાથે જોડાયેલો તે સાથે તમે આવો અને પરમાત્માની પ્રાપ્તિ કરો, એટલે કે તમારા આત્માની સાથે તમે જોડાઓ અને તમે એ જીવંત અનુભૂતિ કરી શકો.
જી. જી.
આજે સમાજની અંદર પ્રોજેક્ટર દ્વારા પણ આજે તમે અહીંયા ભાવનગરમાં અનેક સાધકો છે, તમે એમની પાસેથી અનેક અનુભૂતિ સાંભળજો અને એવી અનુભૂતિ થયેલી પણ છે.
જી. જી. જી.
અને આજે તમે વાત કરી કે દર્શક મિત્રો કે ધ્યાન દ્વારા કઈ રીતે તેમના જીવનમાં ફાયદા, તો જ્યારે રાજકોટમાં મહાશિબિર થઈ હતી તો ડૉક્ટરો દ્વારા આજે જે મેડિટેશન દ્વારા કે જે સાધકોને બીપી, સુગર એ પણ હોય, તો જ્યારે એ લોકોએ 8 દિવસની શિબિર કરી તો એ 8 દિવસની શિબિર દ્વારા 8 દિવસની શિબિર કર્યા પછી જ્યારે તેમના ટેસ્ટ કરવામાં આવ્યા અને ત્યારે એ લોકોને નહીં તો 82થી 85% તેમના રોગમાં ફરક હતો.
જી. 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 ઓહો. જી. બરાબર. જી. જી. જી.
તો ધ્યાન દ્વારા આપણે ખુદ જ આપણા જીવનની અંદર કે આપણા શરીરની અંદર બદલાવ લાવી શકીએ. કારણ કે એક નાની એવી સમજ, તો અત્યારે સમાજ ઘણો જાગૃત થઈ ગયો છે, ઓરાની વાતથી જ જાણીએ કે આપણે જ્યારે કોઈ ઓફિસ હોય તો એમાં વાત કરે છે કે પોઝિટિવ ઓરા, નેગેટિવ ઓરા.
જી.
જ્યારે તમારો ઇન્ટરવ્યૂ લેતા હોય ત્યારે પણ આવા કન્સેપ્ટ હોય છે. એટલે આ વાત તો ઘણી બધી સમાજમાં આવી ગઈ છે, પણ એની સચોટ રીતે, સાચી રીતે માહિતી આજે હું એમ ન કહું કે મારા સંત દ્વારા કે મારા ગુરુદેવ, અનેક ગુરુઓના પ્રયત્ન પછી આજે આ ધ્યાનનો કન્સેપ્ટ એવો છે કે પરમ પૂજ્ય ગુરુદેવ એક જ કન્સેપ્ટ લઈને 30 વર્ષની આ સમાજની અંદર અવિરત ગુરુ કાર્ય, પોતાના ગુરુનું કાર્ય કરી રહ્યા છે. અને એ એવી આત્માઓની ખોજમાં છે કે જે આત્માઓ ધ્યાન સાથે જોડાય છે એને પણ ગુરુદેવ એમ જ માને છે કે મારા ગુરુદેવે જ આ મને એમને મોકલ્યા છે એમની આત્માની અનુભૂતિ કરવા માટે. એમનો એક જ, એમને બધા માટે કરુણાનો જ ભાવ છે. એ જે પણ શિબિર કરે કે કંઈ પણ અનુભૂતિ કરાવે એ કરુણાથી કરાવે છે. અને એમના ગુરુઓ દ્વારા જે જે આત્માઓને મોકલ્યા છે એમને સંપૂર્ણ પોતાના નિષ્ઠાથી એ કાર્ય એ કરી રહ્યા છે. આજે એ 69 70 વર્ષની વયે પણ પોતાના ગુરુદેવનું ગુરુ કાર્ય જ કરી રહ્યા છે.
અચ્છા, આ જે સંસ્થા છે બાબા સ્વામીનું, એનું આખું નામ શું છે અને હિમાલય સાથે એનું શું કનેક્ટિવિટી?
કારણ કે હિમાલયમાંથી જ સાધના કરી અને ત્યાંથી જ એ સમાજની અંદર આવ્યા. આજે ઘણીવાર એક વખત એવું હતું કે પરમ પૂજ્ય સ્વામીજીએ પોતાના ગુરુને પણ આ પ્રશ્ન પૂછ્યો હતો કે ગુરુદેવ, મને શા માટે તમે સિલેક્ટ કરી અને આ સમાજની અંદર મોકલો છો? કારણ કે મારાથી પણ અનેક ગુણો, અનેક સાધના રહિત સાધુ ગુરુઓ ત્યાં બિરાજે છે, તો મને જ કેમ? તો ગુરુદેવને એમના ગુરુએ બહુ સરળ ભાષામાં કીધું કે સમાજની અંદર એવા વ્યક્તિ સમાજની અંદર સાધકો સુધી જઈ શકે કે જે લોકો ગ્રહસ્થ હોય. તો શિવકૃપાનંદ સ્વામીજી એ ગ્રહસ્થાશ્રમ સાથે આ જે ધ્યાનની, પરમાત્માની ઉચ્ચ સ્થિતિ સુધી પહોંચેલા છે અને એ ઉચ્ચ સ્થિતિ સુધી સાધકોને એની અનુભૂતિ પણ કરાવી રહ્યા છે. અને યુવા પેઢીઓ માટે તો ખૂબ ધન આપ્યું છે કે યુવકો જો ધ્યાન કરે તો અત્યારનો સૌથી મહત્વનો કન્સેપ્ટ છે આપણા બધા માટે કે યુવાનોને આપણે યોગ્ય રસ્તે વાળવા હોય તો સમાજની અંદર આપણે એના મા બાપ કેટલું પણ એને જ્ઞાન આપશે કે કેટલી પણ વાત કરશે તો એ પહોંચી નહીં શકે, પણ જો એ ધ્યાન પોતે કરતો હશે તો પોતાની દિશા પોતાની રીતે જ એ પોતે નક્કી કરશે અને એનો યોગ્ય નિર્ણય એ પોતે જાતે જ લઈ શકશે. એનું કારણ શું છે? કોઈ ચમત્કાર નથી, પણ આ સાયન્ટિફિક રીતે આ બધું જ પ્રૂફ થયેલું છે કે જ્યારે તમે ધ્યાન કરો ત્યારે તમારા આત્મા સાથે તમે કનેક્ટ થયેલા અને તમારી અંદરથી જે પણ અડધો કલાક જે તમે ચૈતન્ય સાથે જોડાયેલા, તો આ 23.5 કલાકના જે પણ તમારા સમાજના કાર્યો હોય એમાં તમારા સાચા નિર્ણયો આવે. આજે હું તમને વાત કરું, સ્વામીજીએ અનેક વર્ષો પણ જાહેર કરેલા સમાજની અંદર સ્ત્રી શક્તિનો દિવસ, વરસ, શિક્ષક દિવસ, આજે એવી રીતના આખા આખા વરસ એમણે જાહેર કર્યા છે.
જી, બરાબર.
અને એમાં સ્ત્રી શક્તિનું તો મેં આગળ પણ વાત કરી ને તમને કે સ્ત્રી શક્તિને તો બહુ જ એમણે માનપાન આપ્યું, કારણ કે સ્ત્રી શક્તિ, સ્ત્રીઓનું આપને ખબર છે કે સમાજની અંદર ઊંચું, સ્ત્રી પુરુષની સાથે એનો દરજ્જો હંમેશા સમાજની હારે પેરેલલ તો રહ્યો જ નથી, નીચો રહ્યો છે.
જી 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 જી
તો સમાજની અંદર સૌથી મોટું આ સ્ત્રી શક્તિનું કાર્ય ગુરુદેવે આજે કહેવાય ને કે આ સમર્પણ ધ્યાનમાં લાવ્યા છે.
જી
દરેક સેન્ટર પર એક આચાર્ય બેન હોય જ, એની સાથે એક આચાર્ય ગુરુ કાર્ય કરવામાં આવે, કારણ કે તો જ સમાજના બે પૈડા પેરેલલ સારામાં સારું ગુરુ કાર્ય કરી શકે.
જી, વેરી ગુડ. જી જી
ગુરુ કાર્ય અથવા તો સમાજનું આજે એક દાખલો લઈએ કે ઘરની અંદર પણ પતિ પત્ની સાથે કાર્ય કરતા હોય, પતિ પત્ની સાથે નિર્ણય લેતા હોય તો એનું સારામાં સારું પરિણામ આવે અને પોતાનું ગૃહસ્થાશ્રમ સારી રીતે ચાલે.
જી જી,
એટલે આ હિમાલય સમર્પણ ધ્યાન યોગ એમના ગુરુદેવની પાસેથી જે લઈને આવ્યા છે એ આ ગુરુ દીક્ષા છે અને એ સમાજની અંદર વહેંચી રહ્યા છે.
વાહ વાહ.
આજે અમારા ઘણા બધા આશ્રમો છે.
અચ્છા ગીતાબેન, એ કહેશો કે આજે આખું વિશ્વ છે એક તણાવમાંથી પસાર થઈ રહ્યું છે, ટેન્શનમાંથી પસાર થઈ રહ્યું છે, કઈ ને કઈ જગ્યાએ અશાંતિ જ બધી છે.
હા હા, બરાબર છે. હા, હા હા, બહુ જ ઉપયોગી થઈ શકે, બહુ જ ઉપયોગી થાય.
એ સંજોગોની અંદર જે ધ્યાન છે એ કેટલું ઉપયોગી થઈ શકશે?
આજે અમે તો એ જીવનમાંથી પણ પસાર થયેલા, કારણ કે કેવું થાય કે આપણે એકલા હોઈએ જ્યારે, તો આપણે બધા જ્યારે કોઈ પોતે જ બેલેન્સ ના હોય ને તો આપણે કોઈ નિર્ણય ના લઈ શકીએ.
જી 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 જી
પણ ધ્યાન કરીએ ને ત્યારે આપણે ભલે બીજી સાધના કે એ અનુભૂતિ કે એ બધું જ પ્રાપ્ત કરી શકીએ, પણ એક સૌથી મોટો ફાયદો તો એ જ છે કે આપણે સ્થિર થઈ અને આપણે પોતાના નિર્ણયો સાચા લઈ શકીએ.
જી જી
એ આ તણાવ મુક્ત થવા માટેનું પણ આજે એ લખેલું જ છે કે સમર્પણ ધ્યાન કરવાથી તમે આજે તણાવ મુક્ત થઈ શકો, વ્યસન મુક્ત થઈ. આ બધા તો કેવા લાલચના શબ્દો છે કે તમે સમાજની અંદર આવો તો જોડાવા માટે, પણ સૌથી મહત્વની વાત છે પરમાત્માની અનુભૂતિ કરી શકો.
જી
એ સૌથી મોટો આ સમર્પણ ધ્યાનનો એક સારામાં સારો ગુરુદેવનો પ્રસાદ છે.
જી.
હા
અચ્છા, વિચારમાંથી નિર્વિચાર તરફ જવાની પ્રક્રિયા એટલે એ ધ્યાન છે. અને બાબા સાહેબે એ ગુજરાતની, ભારતની, પરંતુ વિશ્વની અંદર ધ્યાનનો એક જે ડંકો વગાડ્યો છે સાહેબ, એનો શ્રેય છે એ એમના લાખો સાધકોના ફાળે જાય છે.
હા.
આપણી સાથે જોડાયા હતા ગીતાબેન. ગીતાબેન, અમારી સાથે જોડાવા બદલ આપણો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અસ્તુ, નમસ્કાર, જય બાબા સ્વામી.
જય.